ધોરાજી નગરપાલિકામાં એક તરફ ચૂંટણીનો જંગ ખેલાશે અને આ સમયમાં સ્થાનિક લોકો નગરપાલિકા તંત્રથી નારાજ અને રોષે જોવા મળેલ. ધોરાજીમાં વોર્ડ નંબર 9 અને સત્યમ શિવમ સુંદરમ વાડી વિસ્તારમાં પીવાના પાણી અને સાફ સફાઈની રામાયણ જોવા મળી. સ્થાનિક મહિલાઓ રણચંડી બનીને ધોરાજી નગરપાલિકા કચેરીમાં કર્યો ઘેરાવ. નગરપાલિકા તંત્રની અધિકારી આપી ફક્ત આશ્વાસન, સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળ્યો. જ્યાં સુધી પોતાના વિસ્તારમાં પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી એ મત માંગવા આવવું નહીં, મત આપશું નહીં. ધોરાજી નગરપાલિકામાં હાય હાયના નારા લગાવ્યા, વિરોધ વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ ફિરોજ જોણેજા સાથે સમય સંદેશ ન્યૂઝ, ધોરાજી.
હું પોસિયા રીટા, વોર્ડ નંબર 9 માંથી આવું છું. પાણીનો પ્રશ્ન છે, સફાઈનો પ્રશ્ન છે. પાણી 6 દિવસે આવે છે, 15થી 20 મિનિટ પાણી આવે છે અને પાણી એટલું ગંધાય છે કે વાત જ પૂછોમાં. કપડાનું જે પાણી ધોયેલું હોય ને એ સારું હોવું હોય છે અને ભરવાની સગવડ બધાયને સામાન્ય માણસો હોય એને એટલી હોતી નથી. 6 દિવસે પાણી આવે તો પાણીનો સંગ્રહ કેમાં કરવો અને કઈ રીતના અમારે રહેવું, કઈ રીતના શું કરવું?
નગરપાલિકા શું કીધું?
હમ?
નગરપાલિકા શું કીધું?
નગરપાલિકા બસ 2 મહિનાથી આવું જ કે છે, અમે આવી છીએ, આવી છીએ, 15 મિનિટમાં આવી છીએ. એમાં 2 મહિના થયા. કોઈ દિવસ અમને એને જવાબ સારો જ આપ્યો છે.